રાજકોટ શહેરના રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં બે હજાર ત્રેવીસમાં એક ગુસ્સીટોકનો ગુનો દાખલ કર્યો હતો જેમાં છેલ્લા બાવીસ માસથી ભરતભાઈ દાનાભાઈ મુછડીયા નામના એક આરોપી નાસ્તા ભરતા હતા રાજકોટ ક્રાઈમ બ્રાન્ચને ખાનગી રીતે એક હકીકત મળી હતી જેમાં કાલાવાડ રોડ ખાતે રિક્ષા ચાલકનો વેસ કરી રાજકોટ શહેર ક્રાઈમ બ્રાન્ચના ટીમ મેમ્બર્સ દ્વારા પોલીસ સ્ટેશનોમાં મારામારી છેતરપિંડી ફોર્જરી અને ખોટા દસ્તાવેજ ઉભા કરવા બાબતના લેન્ડ કપિંગ બાબતના ઘણા બધા ગુના દાખલ છે અને હાલમાં ગુસ્સીટોપના ગુનામાં નાસ્તો પડતો હતો આરોપીને પકડી પાડવામાં આવેલ છે રાજકોટ તાલુકામાં જે ટોકનો ગુનો દાખલ થયેલો છે આ ગુનામાં એ નાસ્તો પડતો હતો આ સિવાય એના વિરુદ્ધ પડધરીમાં શહેરામાં અને રાજકોટ તાલુકામાં કાલાવાડ રૂરલમાં ગાંધીધામ પોલીસ સ્ટેશનમાં નગરમાં ફોર્જરી મારામારી અને લેન્ડકેબિંગના ગુના દાખલ થયેલા છે